યુટ્યુબ ચેનલ સર આશીષમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે 17 જાન્યુઆરી 2025, શાળા વિકાસ સંકુલ પ્રિલિમિનરી પરીક્ષા નવનીત પેપર સવાર પાળી 2025, રસાયણ વિજ્ઞાન ધોરણ 12, તો એનું solution with detail complete solution શરૂ કરવા જઈ રહ્યા છીએ. જો તમને વિડીયો ગમે તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો અને શેર કરશો. તો શરૂ કરીએ. વિદ્યાર્થી મિત્રો, તમે પણ સાથે સાથે જોડાશો એવી આશા રાખીએ છીએ કે જેથી તમને પણ થોડું વધારે ડિટેલમાં સમજવાનો મોકો મળી શકે. તો આપણે શરૂ કરીએ છીએ. પ્રશ્ન નંબર 1, સહેજ પણ સમય બગાડ્યા વગર, નીચેનામાંથી કયું દ્રાવણ સૌથી ઓછું, એની જગ્યાએ સૌથી નીચું ઠાર બિંદુ? તો જેમાં આયનોની સંખ્યા વધારે તેમ ઠાર બિંદુ અવનયન વધારે થાય અને વધારે નીચું ઠાર બિંદુ જોવા મળે. તો એમાં Na2SO4માં 3 આયનો છૂટા પડશે, જ્યારે NaClમાં 2 આયનો, C6 ગ્લુકોઝમાં 0 અને AlCl3માં 4 આયન, 1 Al+3 અને 3 Cl- છૂટા પડશે. તો આ પ્રમાણે સૌથી નીચું ઠાર બિંદુ તો AlCl3 આવશે. બેન્ઝીનમાં દ્રાવ્ય કરેલ બેન્ઝોઇક એસિડનું આણ્વીય દળ ઠાર બિંદુ અવનયન પદ્ધતિથી નક્કી કરવામાં આવે તો તે ખાલી જગ્યા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, કેમેસ્ટ્રીની આપણી ચેપ્ટર 1માં લખ્યું છે કે બેન્ઝોઇક એસિડ બાષ્પ અવસ્થામાં પણ દ્વિઅણુ સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે, એટલે કે 244, એટલે પ્રાયોગિક અણુભાર જ્યારે નક્કી કરશો તો બમણો જોવા મળશે, એટલે કે 244 અસામાન્ય આણ્વીય દર જોવા મળશે, ડબલ. પછીનો પ્રશ્ન છે, નીચેના પૈકી કયું દ્રાવણ રાઉલ્ટના નિયમથી ઋણ વિચલન દર્શાવે છે? તો ક્લોરોફોર્મ અને એસિટોન, અને બીજું એક ઉદાહરણ એનિલિન અને ફિનોલ એ નેગેટિવ વિચલન માટેના ઉદાહરણ છે, યાદ રાખશો. પછીનો પ્રશ્ન છે, 0.04 મોલર H2SO4ની નોર્માલિટી. તો યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, નોર્માલિટી બરાબર 2 મોલારિટી સલ્ફ્યુરિક એસિડ માટે થશે. તો અહીંયા મોલારિટીની કિંમત 0.04 મૂકશો તો આન્સર 0.08 આવશે. અને ફોસ્ફોરિક એસિડ માટે એન બરાબર 3M થાય છે, HCl HNO3 માટે એન બરાબર એમ થાય છે. તો આ સૂત્રનો ઉપયોગ કરી અને તમે સરળતાથી સોલ્યુશન કરી શકશો. પછીનો પ્રશ્ન છે, જો K3FeCN6ના જલીય દ્રાવણનો વિયોજન અંશ 0.778 હોય તો વન ટોપ અવયવ ગણશો. તો આપણી પાસે આ સૂત્ર છે, આ સૂત્ર તમારે યાદ રાખવાનું. એમાં આઈને સૂત્રનો કર્તા બનાવશો તો 1 plus n minus 1 alpha, આમાં કિંમત મૂકશો તો તમને આન્સર 3.334 મળશે. પછીનો પ્રશ્ન છે, કપૂરનું N2 વાયુમાં સમાંગ મિશ્રણ કયા પ્રકારની ભૌતિક અવસ્થા દર્શાવે છે? તો વિદ્યાર્થી મિત્રો, કપૂર ઓછી માત્રામાં છે અને હવા વધારે માત્રામાં છે, એટલે કપૂર ઘન દ્રાવ્ય થશે અને વાયુ N2 દ્રાવક થશે, એટલે ઘન દ્રાવ્ય અને વાયુ દ્રાવક થશે. અને વિદ્યાર્થી મિત્રો, તમારા પણ જવાબો આપણે જોઈ રહ્યા છીએ લાઈવ ચેટમાં. અનિલ ચૌહાણ અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે પણ તમારા જવાબ જોડે જોડે આપવાનો પ્રયત્ન કરશો. પછીનો પ્રશ્ન છે, બિન પ્રમાણિત Zn Zn+2 વિદ્યુત ધ્રુવનો રિડક્શન પોટેન્શિયલ. વિદ્યાર્થી મિત્રો, રિડક્શન આવે એટલે Zn plus 2 plus 2 electron give Zn, એટલે કે નિપજો ભાગ્યા પ્રક્રિયક, એટલે કે 1 Zn છેદમાં Zn plus 2 નીચે આવે, તો Zn plus 2 નીચે હોય એવું એક જ આપણને અહીંયા જોવા મળી રહ્યું છે. અને રિડક્શન માટે E zero Zn plus 2 oblique Zn is equal to E cell is equal to E zero Zn plus 2 oblique Zn minus 0.059 upon 2 log 1 upon Zn plus 2 is the right answer. પછીનો પ્રશ્ન, જો વિદ્યુત વિભાજનીય કોષમાં એનોડ પાસે Cl2 વાયુ અને કેથોડ પાસે H2 વાયુ મુક્ત થતો હોય તો કયું દ્રાવણ હશે? તો વિદ્યાર્થી મિત્રો, સાંદ્ર NaClનું દ્રાવણ હશે, કારણ કે Na પ્લસનું રિડક્શન જલીય સાંદ્ર દ્રાવણમાં શક્ય નથી. એની જગ્યાએ પાણીનું રિડક્શન થાય અને ક્લોરીન Cl માઇનસનું ઓક્સિડેશન થઈ ક્લોરીન વાયુ મળશે અને પાણીનું જે છે રિડક્શન થઈ હાઇડ્રોજન વાયુ મળશે, એટલે આન્સર બી આવશે, સાંદ્ર NaCl. પછીનો પ્રશ્ન છે, વિશિષ્ટ વાહકતાનો એકમ સિમેન્સ ઇન્ટુ મીટર ઇનવર્સ. પછીનો પ્રશ્ન છે, નીચેની પ્રક્રિયામાં 1 મોલ Cr2O7 2- આપેલી પ્રક્રિયામાં 1 મોલનો ઘટાડો, એટલે કે Cr plus 3માં રૂપાંતર કરવા માટે એટલે કે 6 ફેરાડેની જરૂર પડે. વિદ્યાર્થી મિત્રો, 6 ફેરાડે ગુણ્યા 96,500 કરશો એટલે 5,79,000 કુલંબ જોવા મળશે. પછીનો પ્રશ્ન છે, PT plus 4ના 1 મોલર દ્રાવણમાં 0.80 ફેરાડે વિદ્યુત પ્રવાહ પસાર કરતા કેથોડ ઉપર કેટલો પ્લેટિનમ જમા થશે? તો વિદ્યાર્થી મિત્રો, PT plus 4 છે એટલે plus 4 plus 4 electron gives Pt, એટલે કે 4 ફેરાડે 1 મોલ, તો 0.8 ફેરાડે કેટલા મોલ? તો જવાબ તમને 0.2 મોલ મળી જશે. પછીનો પ્રશ્ન છે, CuSO4ના જલીય દ્રાવણનું ગ્રેફાઇટ ધ્રુવ વડે વિદ્યુત વિભાજન કરીએ તો દ્રાવણની પીએચ લેસ દેન 7 થશે, કારણ કે પ્રક્રિયા દરમિયાન પાણીનું વિદ્યુત વિભાજન થશે અને પરિણામે જે H plus ion ઉત્પન્ન થશે SO4 2- સાથે જોડાશે અને પરિણામે સલ્ફ્યુરિક એસિડ દ્રાવણમાં ઉત્પન્ન થવાને કારણે પીએચ લેસ દેન 7 થશે. પછીનો પ્રશ્ન જે છે ડાઉટફુલ આન્સર છે એનો, છતાં કોઈ વિદ્યાર્થીને એનો આન્સર ખબર હોય તો જવાબ આપી શકે છે સાથે સાથે. તો એનો જે જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એક પ્રક્રિયા દ્વિતીય ક્રમની છે તો તેના વેગ માટે શું સાચું છે? તો દ્વિતીય ક્રમ માટે કોઈપણ ક્રમ માટે વેગ બરાબર વેગ અચળાંક બરાબર મોલ પ્રતિ લીટરની 1 minus n into second inverse. તો સમય જે છે એટલે આ એકના છેદમાં આ રીતે આવવું જોઈએ, સમય ગુણ્યા સાંદ્રતાની એક ઘાત એકના છેદમાં આવે, કારણ કે મોલ પ્રતિ લીટરની 1 માઇનસ એન માઇનસ 2 કરશો એટલે માઇનસ 1 અને સેકન્ડ ઇન્વર્સ, એટલે આ રીતે જો હોત તો આન્સર સાચો હોત. એટલે આન્સર સી પણ, એટલે આનો જવાબ તમને એના માર્ક્સ આપી દેવા પડશે. પછીનો પ્રશ્ન છે ln K versus 1 upon ટીના આલેખનો ઢાળ માઇનસ ઈ અપોન આર થશે. જો એલએનની જગ્યાએ લોગ હોત તો minus E upon 2.303 R જોવા મળત. પછીનો પ્રશ્ન જે છે વિદ્યાર્થી મિત્રો, હવે જો આવો પ્રશ્ન કેવી રીતે સોલ્વ કરવો એ શીખવાની વસ્તુ છે. ખાસ કરીને 12 સાયન્સમાં જે વિદ્યાર્થીઓ છે અત્યારે ભણી રહ્યા છે તો એમના માટે ખાસ સોલ્યુશન. N2 વત્તા 3H2 gives twice NH3. તો આનું વેગ બનાવશો તો DH2 છેદમાં ડીટી માઇનસ અને minus 1 by 3 d N2 dH2 upon dt is equal to plus 1 by 2 d NH3 by dt. તો આ રીતે જો તમે એનું સોલ્યુશન કરીને સામ સામે વેલ્યુ લઈ જશો વિદ્યાર્થી મિત્રો, તો એનો જે જવાબ છે તમને, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આ જે 2 જે છે NH3ના નીચેથી સામે 3 H2ની જોડે જતા રહેશે, 2H2 અને NH3 સાથે 3 આવી જશે, 3 NH3 upon dt અને minus 2 dH2 by dt, એટલે answer D is the right answer આવશે. આ રીતે જો તમે પહેલાં એનું મૂળભૂત સમીકરણ બનાવી દો, પછી તમે એના જે નીચેના છેદ છે સામે લઈ જાઓ, કારણ કે વચ્ચે બરાબરની નિશાની છે એટલે નીચેનું પદ સામે લઈ જઈ શકાય, આ બાજુનું નીચેનું પદ સામે લઈ જઈ શકાય. એટલે 1 બાય 2 જે છે NH3ના એ N2ને મળી H2ને આપી દેશો અને H2ના 1 બાય 3 છે, 3 અમે આપશો NH3ને, એ પ્લસમાં આવશે, એટલે answer D is the right answer.
પછીનો જે પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, એની ગણતરી મેં કરીને રાખી છે. જુઓ, પ્રથમ ક્રમની પ્રક્રિયા 27 અંશ સેલ્સિયસ તાપમાને 75% પૂર્ણ થવા માટે 20 સેકન્ડ લાગે છે, તો વેગ અચળાંકનું મૂલ્ય કેટલું થશે? તો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આ સૂત્ર છે પ્રથમ ક્રમ માટે 2.303 upon T log R0 by RT. તો R0 100 છે, RT 75% પૂર્ણ થાય એટલે વધેલી સાંદ્રતા 25% આવશે. આમાં સાદુરૂપ આપશો એટલે 0.0693 second inverse is the right answer. પછીનો પ્રશ્ન, કોઈ 17મો પ્રશ્ન, કોઈ એક પ્રક્રિયાના સંદર્ભમાં દ્વિતીય ક્રમની છે, જો પ્રક્રિયાની સાંદ્રતા બમણી કરવામાં આવે તો ચલો વિદ્યાર્થી મિત્રો, કે ઇન્ટુ એની બે ઘાત, હવે એની જગ્યાએ ટુ એ કરીએ તો બે દુ ચાર, એટલે કે બેનો વર્ગ એટલે ચાર ગણો વેગ બદલાશે. M plus two ion 27, ચલો 27 એટલે કોબાલ્ટ થયું. કોબાલ્ટની electron argon 3d7 4s2 છે. કોબાલ્ટ પ્લસ ટુ કરશો એટલે 3d7, એટલે ત્રણ અયુગ્મિત ઇલેક્ટ્રોન થશે, એટલે મ્યુ બરાબર 3.87 આવશે. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા આયનનું જલીય દ્રાવણ રંગવિહીન છે? તો વિદ્યાર્થી મિત્રો, સ્કેન્ડિયમ જે છે 21 નંબરનું તત્વ છે, argon 3d2 4s2 3d1, scandium plus three કરશો એટલે બધા જ ઇલેક્ટ્રોન ઉડી જશે, 3d0 4s0 થઈ જશે, એટલે રંગવિહીન અને પ્રતિચુંબકીય પણ કહી શકાય એવું બની જશે. ચાલો, પછીનો પ્રશ્ન છે, ટિટેનિયમ નીચેનામાંથી આપેલી કક્ષકોની ઉર્જાનો ચડતો ક્રમ કયો સાચો છે? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે ઉર્જા જે છે ટિટેનિયમમાં ઇલેક્ટ્રોન આ રીતે આપણે ભરીએ છીએ 3s, 3p, 3d અને 4s. પછીનો પ્રશ્ન છે, તટસ્થ તથા આલ્કલાઇન 18 પછીના ઇલેક્ટ્રોનમાં 3d 4sનો ક્રમ બદલાતો હોય છે એટલે, અને આપણે જ્યારે ક્રોમિયમની ને એની લખીએ છીએ તો 3d પછી 4s લખીએ છીએ. તટસ્થ તથા આલ્કલાઇન દ્રાવણમાં MnO4- એ થાયોસલ્ફેટનું ખાલી જગ્યામાં ઓક્સિડેશન કરે છે. તો ચેપ્ટર નંબર 4 ડી અને એફ વિભાગના તત્વોમાં આ તટસ્થ અને આલ્કલાઇનમાં પ્રક્રિયા જે આપેલી છે પેજ નંબર 108 ઉપર તમે જોઈ શકો છો ટેક્સ્ટબુક ખોલીને, તો એમાં સલ્ફેટ આયન SO4 2- માં રૂપાંતર થશે. પછીનો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, તમે પણ જવાબ આપવાનો પ્રયત્ન કરશો. 22મો પ્રશ્ન, અહીંયા મેં સુધારો કરાયો છે, અહીં આઈ વી છે, I U નથી. તેનું નામ કાર્બોનેટો bis propane 1,3 diamine platinum 4. તો વિદ્યાર્થી મિત્રો, આ જે છે એનો આન્સર છે કાર્બોનેટો પ્લેટી પીએન એટલે પ્રોપેન 1,3 ડાયમાઇન બીસ કેમ લખવાનું? કારણ કે વચ્ચે અંદર ડાય શબ્દ આવે એટલે બીસ લખવું પડે અને પછી સલ્ફેટ. પછીનો પ્રશ્ન છે 23મો પ્રશ્ન, 23મો પ્રશ્ન છે, CrEN2Cl2NO3માં સીઆર આયનની દ્વિતીય સંયોજકતા એટલે એની અંદર રહેલા લિગેન્ડ. તો ઈએનનું સંયોજકતા 2 છે, એટલે 2 દુ 4 વત્તા 2 એટલે 6 સવર્ગાંક, એટલે દ્વિતીય સંયોજકતા 6 થશે. પછીનો પ્રશ્ન છે, સ્ફટિક ક્ષેત્ર માટે કેટલી કોમન લિગેન્ડના પાવરની ચડતો ક્રમ? તો આ જે આન્સર છે Cl minus less than F minus less than OH minus less than H2O less than CN, પછી લેસ ધેન સીઓ. ચાલો, પછીનો પ્રશ્ન જે છે એમાં થોડા આન્સર જે છે કે આમાં સાયનાઇડ +2 -2 જે, એટલે બંનેને એક એક વહેંચી દેવાના, એટલે એનું નામ ડાય એક્વા સિલ્વર 1 ડાય સાયનાઇડો આર્જેન્ટેટ. અહીં સાયનિડોની જગ્યાએ સાયનાઇડો આવે. પછીનો પ્રશ્ન જે છે, પેન્ટા અમાઇન નાઇટ્રાઇટો એન કોબાલ્ટ આયન અને પેન્ટાએમાઇન નાઇટ્રાઇટ ઓ કોબાલ્ટ આયનમાં કયા પ્રકારની સમઘટકતા જોવા મળે છે? તો એને બંધનીય સમઘટકતા, કારણ કે નાઇટ્રોજન અને ઓક્સિજનના બંધનમાં ફેરફાર જોવા મળે છે, એટલે એ સંયોજકતાને બંધનીય સંયોજકતા તરીકે ઓળખવામાં આવે છે. પછીનો પ્રશ્ન છે, દ્વિઆણ્વીય કેન્દ્રવાગી વિસ્થાપન પ્રક્રિયા માટે શું સાચું નથી? તો SN2 પ્રક્રિયામાં મધ્યવર્તી કેટાયન બને છે એ વિધાન સાચું નથી, કેમ કે SN2 એક તબક્કામાં થાય છે. SN2 એક તબક્કામાં થતું હોય તો એમાં કેટાયન બનતો ના હોય, કેટાયન નથી બનતો, મધ્યવર્તી બને પણ કેટાયન ના હોય. કેટાયન તો SN1માં જ બને, બરાબર છે. ચાલો, પછીનો પ્રશ્ન, CCl4નો ઉપયોગ અગ્નિશામક તરીકે થાય છે કારણ કે તેની બાષ્પ સળગે ન સળગે, તેની બાષ્પ ન સળગે તેવી હોવાથી. ચાલો, પછીનો પ્રશ્ન, SN1 નીચે પ્રક્રિયા નીચેનામાં કયો હેલાઇડ સૌથી ઝડપી આપશે? તો SN1 બે સ્ટેપમાં થાય, એટલે tertiary greater than secondary greater than primary. તો આમાં ટર્સરી કોણ છે? 2 bromo 2 methyl propane એ ટર્સરી છે, એ ઝડપથી આપશે. પછીનો પ્રશ્ન છે, આપેલા સંયોજનનું આઈયુપીએસી નામ અહીંથી નંબર આપો વિદ્યાર્થી મિત્રો, 1 2 3 4 અને 5, એટલે pent 2 ene 1 5 diol LiAlH4 વડે ઇથાઇલ બેન્ઝોએટનું રિડક્શન કરીએ તો વિદ્યાર્થી મિત્રો ઇથાઇલ બેન્ઝોએટ એટલે પહેલો ફિનાઇલ મિથેનોલ અને ઇથેનોલ નિપજો પ્રાપ્ત થશે. પછીનો પ્રશ્ન છે, CH3CH2OH વત્તા CH3CO twice OH plus. તો અહીંયા આપણને જે છે અહીંયા ઓની સાથે CH3CO અહીંયા ગ્રુપ જોઈન થશે, એટલે CH3CH2 O CO CH CO O CO CH3 એટલે કે ઇથાઇલ એસિટેટ આન્સર આવશે. પછીનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, નિર્જળ માધ્યમમાં 23 ગ્રામ સોડિયમ. હજો વિદ્યાર્થી મિત્રો, સોડિયમની પાણી સાથે પ્રક્રિયા કરો એટલે 1/2 H2 વાયુ ઉત્પન્ન થાય ઇથેનોલ સાથે. તો એનો મતલબ 23 ગ્રામ એટલે એક મોલ થયો. તો એક મોલ એટલે અડધો મોલ પાણી હાઇડ્રોજન વાયુ મળે. તો એનું સમીકરણ આ રીતે છે કે ઇથેનોલ CH3CH2OH વત્તા Na give CH3CH2ONA વત્તા 1/2 H2. તો 23 ગ્રામે 22.4 લીટર, સોરી 11 પોઈન્ટ, તમે એક મોલ લો તો અડધો મોલ, એટલે કે એક મોલ હોત તો 22.4 લીટર, અડધો મોલ હાઇડ્રોજન એટલે 11.2 લીટર આન્સર આવશે. પછીનો પ્રશ્ન છે, થેલીમાઇડમાં પાઈ ઇલેક્ટ્રોનની સંખ્યા. જો અહીંયા પાઈ બંધ નથી, થેલીમાઇડનું બંધારણ તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો. આ જે છે C double bond O NH2 અને C double bond O NH2, તો અહીંયા 3 અને 2 5, 5 પાઈ બંધ થશે. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા 5 પાઈ બંધ પણ ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી થાય વિદ્યાર્થી મિત્રો? 10. ઉત્કલન બિંદુનો સાચો ક્રમ સૌથી વધારે કાર્બોક્સિલિક એસિડ, કારણ કે તે દ્વિઅણુ સ્વરૂપે અને હાઇડ્રોજન બંધ ધરાવે છે, પછી આલ્કોહોલ, પછી કીટોન, સૌથી ઓછું ઇથર. પછીનો પ્રશ્ન છે, એસિટોનની ઇથિલિન ગ્લાયકોલની શુષ્ક HCl વાયુ પસાર કરવાથી કઈ નિપજ મળશે? તો ઇથિલિન ગ્લાયકોલ કીટાલ, આ એની નિપજ મળશે. પછી ખાલી જગ્યા કેનિઝારો આપતું નથી. કેનિઝારો કોણ આપે? કે જેની પાસે આલ્ફા હાઇડ્રોજન ના હોય, યાદ રાખો. તો અહીંયા ઇથેનાલની પાસે તો આલ્ફા હાઇડ્રોજન છે. ઇથેનાલ એટલે CH3CHO, એટલે એ આલ્ડોલ આલે, ક્રોસ આલ્ડોલ આલે, એ કેનિઝારો ના આપે, એટલે ઇથેનાલ કેનિઝારો આપતું નથી. પછીનો પ્રશ્ન છે, બેન્ઝીન વચ્ચે સીઓ પછી બેન્ઝીન, તો એનું આઈયુપીએસી નામ બેન્ઝોફિનોન થશે વિદ્યાર્થી મિત્રો. એસિટોફિનોન હોત તો બેન્ઝીન ઉપર CO CH3ને એસિટોફિનોન કહેવાય. પછીનો પ્રશ્ન, એક્રોલિનનું આઈયુપીએસી નામ. તો વિદ્યાર્થી મિત્રો, એક્રોલિન જુઓ, CH2 double bond CH CHO અને એને નંબર આપો 1 2 3, એટલે પ્રોપ ટુ ઇન વન ઇનાલ, એટલે પ્રોપ ટુ ઇનાલ એનું નામ થશે. પછીનો પ્રશ્ન છે, વિલ્કિન્સન ઉદ્દીપકનું સાચું સૂત્ર. તો PH3P3RHCl rhodium સંકીર્ણ છે. પછીનો પ્રશ્ન છે, N ethyl N methyl propane one amine, તો answer is C is right answer.
પછીનો પ્રશ્ન છે, તૃતીયક એમાઇન બેન્ઝીન સલ્ફોનાઇલ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરતો નથી, કારણ કે તેમાં નાઇટ્રોજન સાથે હાઇડ્રોજન જોડાયેલ ન હોવાથી. કોઈ પણ હાઇડ્રોજન ધરાવતું તૃતીયક એમાઇન પાસે હાઇડ્રોજન હોતો નથી. પછીનો પ્રશ્ન છે, કઈ પ્રક્રિયા દ્વારા પ્રાથમિક એમાઇન મળશે નહીં? તો આ જે વિદ્યાર્થી મિત્રો, આનાથી દ્વિતીયક એમાઇન મળશે. CH3N triple bond C એની રિડક્શન કરશો તો CH3NHCH3 એટલે કે દ્વિતીયક એમાઇન મળશે. પછીનો પ્રશ્ન છે, એનિલિનનું એસિટિલેશન કરવાથી શું મળે? એનિલિન ઉપર એસિટિલેશન કરો એટલે બેન્ઝીન ઉપર NHCOCH3 એટલે કે એન એસિટાઇલ એમિનો બેન્ઝીન મળશે. પછીનો પ્રશ્ન છે, મિથાઇલ એમાઇનની HNO2 સાથે પ્રક્રિયા કરતા CH3OH એટલે કે મિથેનોલ મળશે. પછીનો પ્રશ્ન છે, પેરાનાઇટ્રો એસિટેનિલાઇડનું એસિડિક માધ્યમમાં જળ વિભાજન કરવાથી કઈ પ્રક્રિયા નિપજ મળશે? તો એસિટેનિલાઇડનું જ્યારે જળ વિભાજન કરશો પેરાનાઇટ્રો એટલે 4 નાઇટ્રો થઈ જશે અને એસિટેનિલાઇડ એટલે NHCOCH3નું NH2 થઈ જશે, એટલે 4 nitro aniline is the right answer. પછીનો પ્રશ્ન છે કે આલ્ફા લેક્ટોઝમાં શું હોય છે? તો બીટા ડી ગેલેક્ટોઝ અને બીટા ડી ગ્લુકોઝની C1O4 OC4 ગ્લાયકોસિડિક સાંકળથી જોડાયેલું લેક્ટોઝ હોય છે. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી ગ્લુકોઝની કયા પ્રક્રિયક સાથે પ્રક્રિયા તેમાં કાર્બોનિલ સમૂહની હાજરી સૂચવે છે? તો આપેલ તમામ એ કાર્બોનિલ સમૂહની હાજરી સૂચવતો જવાબ છે. પછીનો પ્રશ્ન છે, એમાઇલોઝના બંધારણમાં કયો એકમો C1O C4 સાંકળથી જોડાય છે? તો alpha D plus C6H12O6 is the right answer. અને વિટામિન B12નું રાસાયણિક નામ B1, B2, B6 અને B12 યાદ રાખવા માટે થારી પેસા સૂત્ર યાદ રાખજો, ટ્રેકનિક ટ્રીક છે. થા એટલે થાયામિન, B2 થારી રિબોફ્લેવિન, B6 pay એટલે પેરિડોક્સિન અને B12 એટલે સાઇનોકોબાલેમિન. તો થાયામિન એ રાઈટ આન્સર છે. હવે સેક્શન બીમાં વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન જે છે, પીગાળેલ NaClનું વિદ્યુત વિભાજન. તો પેજ નંબર 53 ઉપર, કારણ કે Na plus cathode ઉપર જશે, એનું રિડક્શન થઈ સોડિયમ ધાતુ કેથોડ ઉપર મળશે અને Cl માઇનસનું ઓક્સિડેશન થશે, Cl2 મળશે અને એની પ્રક્રિયા આપવાની છે, પેજ નંબર 53. પછીનો પ્રશ્ન જે છે, કોયડા નંબર 8.1 અને પેજ નંબર 81, કોયડા નંબર 3.9, 500 કેલ્વિન અને 700 કેલ્વિન તાપમાને આપણને અનુક્રમે વેગ અચળાંક આપેલા છે, તો એ શોધવાનું છે.
તો આપણી પાસે સૂત્ર છે log K2 upon K1 is equal to A upon 2.303 R into 1 upon T1 minus 1 upon T2. એની અંદર કિંમતો મૂકશો એટલે આન્સર જે છે 18,230.8 જૂલ, એટલે કે 18.230 કિલો જૂલ આન્સર જે હશે એના રાઈટ મળશે. લેન્થેનોઇડ સંકોચન પેજ નંબર 109 ઉપર આપેલું છે. એટલે કે જ્યારે લેન્થેનાઇડ તત્વોમાં પરમાણુ ક્રમાંક વધે તેમ દાખલ થતા ઇલેક્ટ્રોન બહારની 5D કક્ષકમાં દાખલ થવાને બદલે અંદરની 4F કક્ષકમાં દાખલ થાય છે, જે કેન્દ્રની નજીક ઉમેરાય છે. પરિણામે લેન્થેનાઇડ તત્વોમાં નિયમિત રીતે ત્રિજ્યા એટલે કે કદમાં ઘટાડો થાય છે. આ ઘટનાને લેન્થેનોઇડ સંકોચન તરીકે ઓળખવામાં આવે છે. પછીનો પ્રશ્ન છે, સંક્રાંતિ તત્વોની લાક્ષણિકતાઓ જણાવો. તો તેઓ રંગીન હોય છે, ચુંબકીય ગુણ ધરાવે છે, અનુચુંબકત્વ ધારણ કરે છે, તેઓ એક કરતાં વધારે ઓક્સિડેશન અવસ્થાઓ પ્રાપ્ત કરી શકે છે. આ બધી એની લાક્ષણિકતાઓ છે. પછી જે હોમોલેપ્ટિક અને હિટ્રોલેપ્ટિક, તો જે સંકીર્ણમાં એક જ પ્રકારના લિગેન્ડ આવેલા હોય તો એને હોમોલેપ્ટિક, દાખલા તરીકે આ હોમોલેપ્ટિક છે. જો એક કરતાં વધારે પ્રકારના લિગેન્ડ આવેલા હોય તો એને હિટ્રોલેપ્ટિક તરીકે ઓળખવામાં આવે છે. પછીનો પ્રશ્ન છે, આઈયુપીએસી નામ લખો. તો પહેલાંનું નામ જે છે પોટેશિયમ ટ્રાયોક્ઝિલેટો કોબાલ્ટેટ 3 આયન અને બીજાનું નામ મેં સુધરાયું થોડું, કારણ કે C5 લખેલું, પોટેશિયમ ટેટ્રાક્લોરાઇડો ફેરેટ 3, સોરી ફેરેટ 1. પછીનો પરિવર્તન છે બેન્ઝીનમાંથી ડાયફિનોલ. તો બેન્ઝીનનું પહેલાં ક્લોરિનેશન કરીશું, ક્લોરોબેન્ઝીન બનશે. એનું સોડિયમ ધાતુ શુષ્ક ઇથર સાથે ફિટિક પ્રક્રિયા કરીશું, 2 મોલ લઈને, આ 2 મોલ લેવાના છે એટલે એમાંથી ડાયફિનાઇલ મળશે. પછીનો પ્રશ્ન છે, મિથેનોલ, ફિનોલ અને મિથોક્સી મિથેનના બંધારણ આપી બંધકોણ લખો, પેજ નંબર 148. અને એની અંદર મિથેનોલનો બંધકોણ 108.9 ડિગ્રી, ફિનોલનો 109 ડિગ્રી અને મિથોક્સી મિથેનમાં 111.7 ડિગ્રી જોવા મળશે. પછીનો પ્રશ્ન છે કેનિઝારો, પેજ નંબર 242 ઉપર. રેસામય પ્રોટીન અને ગોલીય પ્રોટીન. રેસામય પ્રોટીન પાણીમાં અદ્રાવ્ય છે, ગોલીય પ્રોટીન પાણીમાં સુદ્રાવ્ય છે. રેસામય પ્રોટીન કેરોટીન અને માયોસિન, ગોલીય પ્રોટીન એગ આલ્બ્યુમિન અને ઇન્સ્યુલિન. તો આ રીતે તમે એનો તફાવત બે મુદ્દા આપી શકો છો. ગ્લુકોઝમાં 5 OH સમૂહની હાજરી, પેન્ટા જ્યારે તમે એસિટિક એનહાઇડ્રાઇડ સાથે પ્રક્રિયા કરો છો ત્યારે પેન્ટા એસિટેટ વ્યુત્પન્ન મળે છે અને જ્યારે તેની સાંદ્ર HN મંદ HNO3 સાથે ઓક્સિડેશન કરો છો ત્યારે ગ્લુકોનિક એસિડ મળે છે, જે પ્રાથમિક આલ્કોહોલ હોવાનું સૂચન કરે છે. બીટા વિલોપન પ્રક્રિયા પેજ નંબર 179. પછીનો દાખલો જે છે કોયડા નંબર 1.6 પાના નંબર 16 ઉપર આપેલો છે. અમુક તાપમાને શુદ્ધ બેન્ઝીનનું બાષ્પ દબાણ 0.850 બાર છે.
એમાં 0.5 ગ્રામ અને 0.39 ગ્રામ બેન્ઝીન ઉમેરતા બાષ્પ દબાણ આટલું થયું. એને P1 લઈ લેવાના, આને P0 લઈ લેવાના, આને W2 લઈ લેવાના, અને W1 લઈ લેવાના, M1, આ W1. અને આ સૂત્રની અંદર આ સૂત્રમાં કિંમત મૂકશો વિદ્યાર્થી મિત્રો, એટલે તમારો જે આન્સર છે 170 ગ્રામ પ્રતિ મોલ મળી જશે. પછીનો પ્રશ્ન છે એનોડ અને કેથોડ ઉપર થતી પ્રક્રિયાઓ, સૂકા કોષ, બળતણ કોષ, લીડ સંગ્રહ કોષ, પેજ નંબર 54. પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે વેગ અચળાંકનું સૂત્ર પેજ નંબર 73, કે બરાબર 2.303 upon T log R0 by RT. Potassium ડાયક્રોમેટની બનાવટ પેજ નંબર 105. SN2 પ્રક્રિયાની ક્રિયાવિધિ પેજ નંબર 171. ફિનોલની કોલ્બે સ્મિટ અને રીમર ટીમાન પેજ નંબર 212. પછીનો જે પ્રશ્ન છે 19મો, એક કાર્બનિક સંયોજનનું આણ્વીય સૂત્ર C9H10O છે, એનો આન્સર છે આ વિદ્યાર્થી મિત્રો 2 ઇથાઇલ બેન્ઝાલ્ડિહાઇડ. એની તમે આ બધી પ્રક્રિયા કરશો એટલે આન્સર આ મળી જશે. પછીનો પ્રશ્ન છે કાર્બાઇલ એમાઇન કસોટી 271 પેજ નંબર ઉપર. ઇથેનોલ અને ડાયમિથાઇલ કીટોનની NaHSO3 અને HCN સાથેની પ્રક્રિયા પેજ નંબર 237 ઉપર. પછીનો પ્રશ્ન જે છે એ ક્યાંય તમને મળશે નહીં, તમારે આ રીતે ગણવાનો છે વિદ્યાર્થી મિત્રો. એની ગણતરી આ રીતે આવશે. તો alpha is equal to I minus one upon N minus one. પહેલાં ડેલ્ટા TF શોધી નાખીશું. KF into એમ 1.86 ગુણ્યા 0.1 એટલે 0.86 થઈ જશે, 1.186. પછી આઈનું સૂત્ર અવલોકિત ભાગ્યા ગણતરી 0.062 અંદર આપેલું છે અને અવલોકિત લઈશું ભાગ્યા 0.186 એટલે તમને આઈ મળી જશે. અને એ આઈની કિંમત અહીંયા મૂકી દઈશું, એટલે કે 0.186 ઓછા એક અને ભાગ્યા ચાર, ચાર અહીંયા આયાનો ચાર છૂટા પડશે, ચાર ઓછા એક. તો એ રીતે તમે ગણતરી કરશો તો તમને આલ્ફા મળી જશે. પછીનો પ્રશ્ન છે ધાતુ ક્ષારણ અને પછીનો દાખલો જે છે સ્વાધ્યાયનો 3.27મો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, એ ગણવાનો છે અને કયા તાપમાને. તો આપણી પાસે જે સૂત્ર છે લોગ કે બરાબર log A minus E upon 2.303 R log R, એ સૂત્રનો ઉપયોગ કરીશું. વર્નરના સિદ્ધાંતની અભિધારણા, એણે શું જણાવ્યું? પહેલું કે દરેક સંકીર્ણને બે પ્રકારની સંયોજકતા હોય છે, પ્રાથમિક અને દ્વિતીયક. પ્રાથમિક સંયોજકતા આયનીકરણ પામે તેવી છે, તે ઋણાયનથી સંતોષાય છે અને દ્વિતીય સંયોજકતા ઋણાયન અને તટસ્થ અણુથી સંતોષાય છે. દ્વિતીય સંયોજકતાને સવર્ગાંક કહેવામાં આવે છે.
પછી એનિસોલની ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ, એમાં nitration, chlorination, bromination, sulfonation, Friedel Craft alkylation અને ફ્રીડલ ક્રાફ્ટ એસાઇલેશન. પછીનો પ્રશ્ન જે છે બેન્ઝોઇક એસિડ, ઇથાઇલ બેન્ઝીનનું KMnO4 KOH સાથે ગરમ કરીએ અને પછી H3O+ ઉમેરીએ એટલે બેન્ઝોઇક એસિડ બની જાય. બીજા એસિટોફિનોનનું પણ KMnO4 KOH સાથે અને પછી મંદ H2SO4 સાથે પ્રક્રિયા કરીએ તો બેન્ઝોઇક એસિડ મળે. બેન્ઝોનાઇટ્રાઇલનું તમે જળવિભાજન કરશો અને પછી એની એટલે બેન્ઝેમાઇડ બનશે અને પછી એમાંથી બેન્ઝોઇક એસિડ જળ વિભાજન કરવાથી મળશે. ઇથાઇલ બેન્ઝોએટનું ખાલી ફક્ત એસ્ટરીકરણ, એસ્ટરની વિઘટન H3O+ કરશો એટલે તમને સીધે સીધો જવાબ મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમામ પ્રશ્નોનું સોલ્યુશન પૂરું થાય છે. Thanks for watching my channel Ashish sir Ashish, @ashishsirAshish. તમને મારી ચેનલમાંથી ગુજકેટના અને નીટના તમામ પેપરોનું સોલ્યુશન મળશે. ગુજરાતીમાં, ઇંગ્લિશમાં છેલ્લા 40 પેપરો ગુજકેટના પણ મળશે. અભ્યાસક્રમના પણ તમને વીડિયો મળશે. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરશો, શેર કરશો, સબસ્ક્રાઈબ કરશો. Thank you. જય શ્રી રામ, જય મહારાજ, આભાર, ધન્યવાદ. જય Shri Ram. Thanks for watching again. Thank you.